ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે જે વાત કરીએ કે શિક્ષકોને જે ભરતી હતી એ ભરતી પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ છે અને હજી પણ બીજા જે શિક્ષકો છે તો એ બીજા શિક્ષકોને હજી પણ ખાસ છૂટા કરવામાં નથી આવ્યા, તો એનું રીઝન શું છે મિત્રો? તો આ બાજુ વાત કરીએ તો બદલી ખાસ કરીને કુલ 800 શિક્ષકોની જિલ્લા શિક્ષણ અધિકારી સ્પેશિયલ જે કચ્છ છે, કચ્છની અંદર જે મોકલેલી હતી અને મોકલવામાં આવી હતી, તો એની અંદર જે શિક્ષકોના ખાસ કરીને ઓર્ડર એમને મળી ગયા છે, પણ માહિતી મંગાવતા કુલ શિક્ષણ અધિકારી માહિતી મંગાવતા એની અંદર કુલ 800 જેટલા શિક્ષકોએ બદલી ફોર્મ અને એમને એટલા ખાસ કરીને બદલી માટેની ઓર્ડર મળી ગયા છે 800 શિક્ષકોને. તો એમાંથી માત્ર ને માત્ર 558 અરજી જ જિલ્લા શિક્ષણના અધિકારી સુધી પહોંચી છે. મિત્રો, ખાસ કરીને જે શિક્ષકો છે હજી પણ એમને છૂટા કરવામાં નથી આવ્યા અને ખાસ કરીને જે શિક્ષકો એક પોતાની મહત્ત્વની હાલ કામગીરી બજાવી રહ્યા છે અને કામગીરીની અંદર પોતે ખાસ કરીને પોતાની કામગીરી કઈ છે તો એ ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અને બાકી રખાયા છે. મિત્રો, તમને ખબર હશે કે આપણે જે ચૂંટણી, બરાબર, SIR ચૂંટણી કામગીરીમાં જે બીએલઓની તરીકે ફરજ બજાવે છે, પોતે બીએલઓ છે એટલે બૂથ લેવલ ઓફિસર જેનું પૂરું નામ છે, તો એ ખાસ કરી પોતે ત્યાં બૂથ લેવલ ઓફિસર પોતાની ફરજ પર હાલ હાજર છે અને જો એમને છૂટા કરવામાં આવે તો જે ખાસ કરીને SIRની કામગીરી છે એ કામગીરી અટકવાની સંભાવના છે. એટલે ખાસ કરીને એમને હાલ પૂરતા મિત્રો બાકાત રખાયા છે, પણ એમને પણ ટૂંક સમયની અંદર ખાસ કરીને છૂટા કરી દેશે. હવે એમને છૂટા કરવામાં આવ્યા છે કઈ જગ્યાએ? તો તમામ તાલુકાના ટીપીઓ દ્વારા મોકલવામાં આવેલી અરજીઓમાંથી સૌથી વધુ રાપર તાલુકાના 130 શિક્ષકો છે. હવે એમની જે અરજીઓ છે એની અંદર 130 અરજી જે રાપર તાલુકો છે, બરાબર, એ રાપર તાલુકાની 130 ઓછામાં ઓછા 6 શિક્ષક ગાંધીધામના છે. ત્યારબાદ નખત્રાણા 85, ભુજ 81, ભચાઉ 72, અબડાસા 45, માંડવી 40, મુન્દ્રા 36 અને લખપતની અંદર 33 અને અંજારના શિક્ષકોને કુલ 30 શિક્ષકોને છૂટા કરવા પાત્ર સૂચવાયા છે, જ્યારે બીજા બાકીના શિક્ષકોને છૂટા કરવામાં નથી આવ્યા. એમને પણ ટૂંક સમયની અંદર મિત્રો છૂટા કરી દેવામાં આવશે, ચિંતા કરતા નહીં, કારણ કે આપણે પણ એક જવાબદારી સમજી પોતાનું કાર્ય કરવાનું છે, એટલે એ કાર્ય તમારું પણ પૂરું થઈ જશે. ઘણા ખરા જે બીઓલો છે પોતાની ફરજ પૂરી કરી છે, 100% પોતાનું કામ પતી ગયું હશે, કદાચ અમુક જ થોડા ઘણું બાકી છે પણ થઈ જશે, બરાબર? કારણ કે તમામ સરકારનો તમારા પર ગર્વ છે, એટલે આટલા વર્ષ કાઢ્યા છે તો હવે એકાદ બે મહિનાની અંદર મિત્રો કોઈ ખાટા મોડું થશે નહીં, એટલે ચિંતા કરતા નહીં, બરાબર? તમને પણ ટૂંક સમયની અંદર છૂટા કરી દેવામાં આવશે. ફરી મિત્રો ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.